તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે કરીબ 1થી 2 મહિનાથી ભાઈ મેટર ચાલી રહ્યો છે રાજુભાઈ સોલંકી અને મિત્રો ગણેશભાઈ ગોંડલનો. તેમાંથી જ મિત્રો વાત કરી તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. શું છે જાણકારી? જ્યાં મિત્રો તમને લોકોને ખબર છે કે કરીબ મિત્રો રાજુભાઈ સોલંકી છે એ ઘણા ટાઈમથી દાવાઓ કરે છે કે ભાઈ હું આ ધર્મમાં વયો જવાનો છું, હું મુસ્લિમ ધર્મ વયો જવાનો છું, પરંતુ મિત્રો હજી સુધી કંઈ પણ એવી જાણકારી નથી મળી કે ભાઈ રાજુભાઈ સોલંકીએ ધર્મ અપનાવી લીધો હોય. કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે ભાઈ જયરાજસિંહ જાડેજાને પણ મિત્રો જેલમાં નાખવા માંગે છે ભાઈ રાજુભાઈ સોલંકી. કારણ કે મિત્રો આ હાલના ટાઈમમાં મિત્રો જયરાજસિંહ જાડેજા સાથે સાથે મિત્રો તેની પત્ની ભાઈ ગીતાબા મિત્રો જાડેજાને પણ મિત્રો તેના મિત્રો રાજીનામું આપવા માટે મિત્રો રાજુભાઈ સોલંકી હાલના ટાઈમમાં ઘણા બધા મિત્રો રેલીઓ કરે છે, ઘણા બધા દાવાઓ કરે છે. જી આ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ગણેશભાઈ ગોંડલ માટે દુઃખની ઘટના સૌથી મોટી મળી રહી છે. તેમાં મિત્રો વાત કરીએ તો આજે ભાઈ તેના જામીન છે એ ફરી વખત ના મંજૂર કરી દેવામાં આવ્યા છે. આ બીજી વાર મિત્રો ના મંજૂર કરી દેવામાં આવ્યા છે, કારણ કે મિત્રો આવનારા ટાઈમમાં 7 તારીખે ભાઈ ફરી વખત મિત્રો ગણેશભાઈ ગોંડલ છે એ તેના જામીન મિત્રો અરજી કરી શકશે. ફરી વખત મિત્રો કોર્ટમાં મામલો જશે ને ભાઈ શું જાણકારી મળે, શું મિત્રો ગણેશભાઈ ગોંડલ મિત્રો જેલમાંથી બહાર આવી શકે છે? કારણ કે મિત્રો 7 તારીખે જોવાનું રહેશે, ગણેશભાઈ ગોંડલના જામીન મંજૂર થઈ જાય તો મિત્રો મંજૂર ઉપર મિત્રો બહાર આવી શકશે. હાલના ટાઈમમાં મિત્રો આ જાણકારી મળી રહી છે. તમારા વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ખાસ બોલવાનું નથી, કારણ કે મિત્રો ઘણા બધા લોકો છે એ કમેન્ટ કરી રહ્યા છે, ઘણા બધા લોકો રાજુભાઈ સોલંકીના સપોર્ટમાં છે, ઘણા બધા લોકો મિત્રો ગણેશભાઈ ગોંડલના સપોર્ટમાં છે. તો તમે કોને સપોર્ટ કરો છો એ પણ કમેન્ટ કરવાનું ખાસ બોલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા વિડીયો ઘણા બધા તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. તો વિડીયોને શેર કરવાનું બોલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.